તો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ, ચોરનો રાફડો એટલો બધો ફાટ્યો છે કે લોકો ભાઈ હવે ડરી ગયા છે. અને અમુક લોકો તો એવા પણ ન્યૂઝ ફેલાવી રહ્યા છે કે ભાઈ 5000 જેટલી ટોળકીઓ આપણા ગુજરાતના અંદર ઉતરી છે. અને અત્યારે જે તમે શખ્સ જોઈ રહ્યા છો, આ શખ્સ પણ પકડાઈ ગયો છે ભાઈ. આ ભાઈને પણ દબોચી લીધો છે. અને આ ચોર છે એ ભાઈ 2 દિવસ જ પહેલાં પંડોરીમાં જોવા મળ્યો હતો ને એ ચોર આજે બીજી જગ્યાએ જોવા મળ્યો છે. તો હવે તમે વિચારો કે સાહેબ, આ ચોર કેટલા બધા આવ્યા છે. હાલો મારા ભાઈઓ, સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને વિડીયોની અંદર દેવાનો છું, એટલે ખાસ કરીને તમે વિડીયો છે સાહેબ છેલ્લે સુધી જોતા રહેજો. અને તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું કે આ શખ્સ છે કોણ અને કેમ આ ચોરી કરે છે. હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું, પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં ખાસ તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણો વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ચોર જોઈ રહ્યા છો, આ ચોર ભાઈ પંડોરીમાં પકડાઈ ગયો છે એવા ન્યૂઝ છે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અને લોકો પણ મિત્રો જૂના અને નવા બંને વિડીયો વાયરલ કરતા હોય છે, જેથી કરીને આપણી ચેનલ છે એ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંથી અને ક્યાંનો વાયરલ થયો છે. પણ આ વિડીયો હું તમને એ માટે બતાવું છું કેમ કે સોશિયલ મીડિયામાં વાયરલ થતો હોય છે. તો અત્યારે જે તમે ચોર જોઈ રહ્યા છો, આ 2 દિવસ પહેલાં પંડોરીમાંથી પકડાયો હતો ને આ ચોર છે એ અત્યારે બીજી જગ્યાએ પકડાયો છે. એટલે કે ચોર એવું છે કે ભાઈ ચોરી કરે છે, પકડાઈ જાય છે અને છૂટી જાય છે. સ્વાભાવિક રીતે આ જ જોવા મળે છે, કેમ કે જો ચોરી કરી હોય તો પછી આ બીજી રીતે કઈ રીતે ભાઈ આવી ગયો, આ જોવું મહત્વનું છે. હવે હાલો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંથી ને ક્યાંનો છે. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને તમને શું લાગે છે ભાઈઓ કે ખરેખર આ જે લોકો વાતો કરી રહ્યા છે કે ચોરો ફેલાણા છે, આ વાત સાચી છે કે ખોટી છે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો.